નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ પંદરસો કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કાંકરી કસ્તર વગરનું હોય ભાઈ, સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લો. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. આઠસો ને ચાર ભાવ થઈ ગયો. જો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને આઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનો ભાઈ, કાંકરી કસ્તર વગરનું ભાઈ, જોઈ લો. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આઠસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જો ક્વોલિટી, આઠસો આઠ ભાવ. આ સોયાબીનનો ભાવ સાતસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું હે ભાઈ. સાતસો ને સિત્તેર ભાવ આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, સાતસો સિત્તેર આ ભાઈ આનો આજનો ભાવ. આ સોયાબીનનો ભાવ સાતસો ને એકાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારું હોય ભાઈ. સાતસો ને એકાણું ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કાંકરી કસ્તર વાળું હોય ભાઈ, જોઈ લો. સાતસો ને દસ ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ, જો ઢગલો એ લૂઝનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું, કાંકરી કસ્તર વગરનું જોઈ લો. આઠસો ને ચાર ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, આઠસો ચાર ભાવ આનો આજનો. આ આ સોયાબીનનો ભાવ સાતસો ને બાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું એ ભાઈ. સાતસો ને બાણું ભાવ થઈ ગયો આનો ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી, સાતસો બાણું ભાવ. આ સોયાબીનનો ભાવ સાતસો ને બ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ. સાતસો ને બ્યાસી રૂપિયા ભાવ થયો આનો. જોવો ક્વોલિટી, જોવો ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ સાતસો નેવ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું એ ભાઈ. સાતસો નેવ્યાસી ભાવનો આજનો. જોવો ક્વોલિટી, સાતસો નેવ્યાસી ભાવ ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને એક રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને એક ભાવ થયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, આઠસો એક રૂપિયા ભાવ. આ સોયાબીનનો ભાવ સાતસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ભાઈ, હાઈટવાળું હોય કે કે સાતસો ને સિત્તેર ભાવ થયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, સાતસો સિત્તેર ભાવ.
આ સોયાબીનનો ભાવ સાતસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લ્યો ભાઈ, ક્વોલિટીમાં ફાઇટવાળું હે ભાઈ. સાતસો ને એંસી ભાવ થયો આનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. ભાઈ આ સોયાબીનનો ભાવ છસો ને સાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કાંકરી વાળું હે ભાઈ, જોઈ લ્યો. છસો ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જોઈ લ્યો, કાંકરી વાળું હે ભાઈ, છસો સાઠ ભાવ. ભાઈ નવું સોયાબીન હે, આઠસો ને ત્રણ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. આઠસો ને ત્રણ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી, આઠસો ત્રણ ભાવ. આ સોયાબીનનો ભાવ સાતસો ને સત્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું એ ભાઈ, સાતસો ને સત્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ, જોવો ક્વોલિટી, સાતસો સત્યાસી ભાવ.